ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, પણ મુદ્દો આજે અમરેલીનો છે કે અમરેલીમાં જ્યારે Payal Goti લેટરકાંડ અને ભારતીય જનતા પાર્ટીના બે જૂથ વચ્ચેની અંદરો અંદરની લડાઈ થઈ, આ લડાઈ વચ્ચે હવે ન માત્ર અમરેલી પણ આજુબાજુના પંથકમાં પણ આના પડઘા પડી રહ્યા છે. અને હવે લડાઈ રાજુલા બેઠકને લઈને છે, તો રાજુલામાં જે અત્યારે સ્થાનિક સ્વરાજની નગરપાલિકાની ચૂંટણી છે તેમાં હવે હીરા સોલંકી અને કોંગ્રેસના પ્રતાપ દુધાત સહિતના નેતાઓ વચ્ચેની જંગ જામ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું હું કૃણાલ આહિર. અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના જ બે જૂથ વચ્ચે જ્યારે અંદરો અંદરની લડાઈ થઈ, આ લડાઈમાં લેટરકાંડ થયો અને આ લેટરકાંડ બાદ પાયલ ગોઢીનું જ્યારે સરકસ કાઢવામાં આવ્યું, એ સરઘસ કાંડ બાદ હવે રાજકારણ ખૂબ ગરમાયું છે. આમ તો અમરેલી એ અમરીશ ડેરનો ગઢ ગણાતો હતો. Amrish Der દમખમથી ત્યાં લડતા હતા, પણ જ્યારથી Amrish Der ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા ત્યારથી ત્યાંનું રાજકારણ શાંત હતું. હવે લડાઈ ફરી વખત શરૂ થઈ છે અને હવે વર્ચસ્વની લડાઈમાં અમરીશ ડેરના એક સમયના સાથી અને મિત્ર એવા પ્રતાપ દુધાત અને હીરા સોલંકી વચ્ચે વર્ચસ્વની લડાઈ થઈ છે. થોડા દિવસ પહેલાં જાફરાબાદની નગરપાલિકાની ચૂંટણી માટે જે ફોર્મ ભરાયા હતા તેમાં ઓપરેશન પાર પાડ્યું હીરા સોલંકીએ અને સીટને બિનહરીફ કરવામાં તે સફળ રહ્યા. હવે વાત છે રાજુલાની, તો રાજુલામાં 2015થી અમરીશ ડેરનું શાસન હતું અને Amrish Der દમખમથી ત્યાં લડતા હતા. ત્યાં હમ ખાવા પૂરતી ભારતીય જનતા પાર્ટીને એક જ સીટ આવી હતી. પણ હવે જ્યારથી CR Patil તેમને ભારતીય જનતા પાર્ટીમાં લાવ્યા છે ત્યારથી હવે Amrish Der ક્યાંય ચિત્રમાં હોય એવું લાગતું નથી. હવે લડાઈ હીરા સોલંકી અને કોંગ્રેસના પ્રતાપ દુધાત અને જેની ઠુમ્મર સહિતના નેતાઓ સામે છે. ત્યારે હવે રાજુલામાં ચૂંટણીનો જંગ જામ્યો છે. બંને પોતપોતાની રીતે દમખમથી આ સીટ બચાવવા માટે મહેનત કરી રહ્યા છે અને હવે એક બાદ એક જે ચૂંટણીઓ આવશે તેમાં એ મુદ્દો ખૂબ ચર્ચાનો વિષય રહેશે. એ ભારતીય જનતા પાર્ટીના જૂથવાદનો, એ જૂથવાદથી જે પાયલ ગોટીનું જે સરઘસ નીકળ્યું એ માત્ર અમરેલીમાં નહીં પણ અમરેલી જિલ્લાની બધી જ બેઠકો ઉપર આમની કેટલી અસર પડે છે એ આવનારા દિવસોમાં ખબર પડશે. પણ અત્યારે ચૂંટણીને લઈ બંને નેતાઓ અને બંને પાર્ટીઓ પોતપોતાની રીતે ઉમેદવારો અને કાર્યકર્તાઓને હોશ અને મક્કમતાથી ચૂંટણી લડવા માટે પ્રોત્સાહન આપી રહ્યા છે. એવામાં કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને કાર્યાલયના ઉદ્ઘાટનમાં જેની ઠુમ્મર, પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના નેતાઓ પણ ઉપસ્થિત હતા. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ એવા પ્રતાપ દુધાત અને એક બાજુ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી વચ્ચે જે જંગ જામ્યો છે, આ જંગમાં બંને તરફથી શું નિવેદનો કરવામાં આવ્યા તે પણ એકવાર સાંભળો.
ખૂબ સરસ માહોલ આખાએ રાજુલાના પ્રજાજનોએ એક મન બનાવી લીધું છે અને આજે આપે દિલ્હીના દિલવાળાઓની રિઝલ્ટ જોયું, આપે પરિણામ જોયા અને આખાએ દેશમાં ભારતીય જનતા પાર્ટીનો જ્યારે ભગવો લહેરાતો હોય ત્યારે રાજુલા શહેરીજનો પણ આવતા 16 તારીખે રાજુલાની નગરપાલિકા સંપૂર્ણ સ્પષ્ટ બહુમતીથી નગરપાલિકા બનવા જઈ રહી છે. અને લોકોએ જે રીતે વિકાસ ગુજરાતનો હોય, બીજા રાજ્યોનો હોય કે આખા દેશનો હોય, દરેક શહેરોને મહાનગરો જેમ જે ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો એ રીતે અમારે રાજુલાને પણ ડેવલપમેન્ટ જે જોઈ રહ્યા છે એના અનુસંધાને લોકોએ મન બનાવી દીધું છે અને સંપૂર્ણપણે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતીથી બનવા જઈ રહી છે. દરેકે દરેક વોર્ડમાં સારા એવા અમારા ઉમેદવારો જીતવા જઈ રહ્યા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
કોંગ્રેસ રાજુલા જાફરાબાદમાં મોટા ગજાના નેતાઓ ભાજપમાં જવાથી ભારતીય જનતા પાર્ટી ગેલમાં હતી ને એને એવું હતું કે અહીંયા બધું બિનહરીફ થશે. પ્રયત્નો ખૂબ જ કર્યા, પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આજની તારીખે લોકશાહી ટકાવવા માટે ઝઝૂમી રહ્યા છે. એના ભાગરૂપે કોંગ્રેસ નગરપાલિકામાં બધા જ વોર્ડની અંદર પોતાના ઉમેદવાર ઊભા રાખી અને કાર્યાલયના આજે બધી જ કાર્યાલયોના ઉદ્ઘાટન થશે અને આવનાર દિવસોમાં જે તાનાશાહી માનસિકતા છેલ્લા 5 વર્ષથી 10 વખત નગરપાલિકાના પ્રમુખ બદલવા અને એક રાજકીય અખાડો નગરપાલિકાનો જે બનાવ્યો છે એનો મુંહતોડ જવાબ જનતા જનાર્દન આપશે ને એના ભાગરૂપે 7 નંબરના વોર્ડનું ઉદ્ઘાટન કરવા આવ્યો છું.
લેટરકાંડ પછી અમરેલી જિલ્લામાં કોંગ્રેસ ફરી ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે અને દમખમથી કોઈ પણ મુદ્દા હોય કે ચૂંટણી હોય તેમાં હવે મેદાને ઉતરી રહી છે અને પોતાના ઉમેદવારોને બચાવવા, પોતાની સીટ બચાવવા અને વર્ચસ્વની લડાઈમાં હવે દમખમથી મેદાને ઉતરી છે. ત્યારે હવે જે રિઝલ્ટ આવશે, આ રિઝલ્ટમાં કોનું વર્ચસ્વ અને કોનો વટ રહે છે એ આવનારા દિવસોમાં ખબર પડશે. પણ તમને શું લાગે છે, આ રાજુલાની જે નગરપાલિકાની ચૂંટણી છે તેમાં કોણ મજબૂતાઈથી અત્યારે આગળ ચાલી રહ્યું છે? તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ રાજનીતિના અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.